Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના અલીપુરા ચોકડી પર ગેરકાયદેસર દબાણ અને ટ્રાફિક સમસ્યા દિનપ્રતિદિન ગંભીર બની રહી છે. અલીપુરા ચોકડી પરથી છોટાઉદેપુર અને વડોદરા તરફ જતા મુખ્ય માર્ગો પર લારી ગલ્લા અને ખાનગી વાહનો, જેમ કે ઇકો કાર અને ખાનગી લક્ઝરી બસ, રિક્ષાઓના દબાણ કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય એવો માહોલ. સ્થાનિક રહેવાસીઓના મતે, અલીપુરા પંચાયત સોસાયટી જો સોસાયટીના બે ફૂટના દબાણ દૂર કરવામાં સફળતા મેળવી એવું માનતી હોય તો અલીપુરા પંચાયતની હદમાં ગેરકાયદેસર દબાણ દૂર કરાવે. ટ્રાફિકની પરિસ્થિતિ એટલી બધી ખરાબ હાલતમાં રોજબરોજ બગડતી દેખાય છે. પોલીસ તંત્ર ટ્રાફિક વ્યવસ્થિત કરવા પ્રયત્ન પણ કરવા માંગ પૂરેપૂરો સહયોગ આપે, પરંતુ ખાનગી વાહન ચાલકો પોલીસના આદેશને અવગણતા દાદાગીરી કરતા હોય છે એવું લોકો માંગ ચર્ચા ચાલી રહી. લોકો હવે પોલીસ ખાતાના અને જિલ્લા કલેક્ટર જેવા ઉચ્ચ અધિકારીઓની મદદની અપેક્ષા રાખી રહ્યા છે કે તેઓ દબાણ દૂર કરી રસ્તાઓને મુક્ત બનાવે. આવી સ્થિતિમાં સમયસર કાર્યવાહી નહીં થાય તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે. આ મુદ્દે દબાણ દૂર કરવા અને ટ્રાફિક સમસ્યા ઉકેલવા માટે વહેલા માંગ વહેલી તકે કાયદેસર પગલાં લેવા આવે એવી લોકો માંગ ચર્ચાનો વિષય ચાલી રહ્યો હતો. રિપોર્ટર હબીબતુલ્લા મકરાણી, બોડેલી, Madhya Gujarat No Awaz news Gujarat.